વાતને તમારે ટોલરેટ કરવાની નથી અને પછી આની નીચે જે કોમેન્ટ્સ આવી છે એ કોમેન્ટ હું વાંચું છું પહેલી કોમેન્ટમાં લખ્યું છે કે જિજ્ઞેશ મેવાણી સાચા છે અને એને લાઈક કરનારા બસો નેકોતેર છે બીજી કોમેન્ટમાં તમારી જવાબદારી જે છે એ નિભાવો બીજેપીના સો એન સોના બનો બંદો શબ્દ છે સાહેબ સાહેબ માટે નહીં સારો લાગે ત્રીજી કોમેન્ટમાં ફરી લખ્યું છું કે જિગ્નેશ પેવાની સાચા છે ચોથી કોમેન્ટમાં લખ્યું છે મલાઈ માટે વધારે ટાઈમ છે પણ દારૂ ડ્રગ્સ બંધ કરાવવા માટે પાંચમી કોમેન્ટમાં લખ્યું છે દારૂબંધી ફક્ત કાયદામાં છે હકીકતમાં તો દારૂ દરેક ગલીબા છે પછીની કોમેન્ટમાં લખ્યું છે છઠ્ઠી કોમેન્ટમાં તો પછી સાહેબ દારૂ જુગાર ચાલુ હોય એ પોલીસ સ્ટેશનમાં શું ખબર નહીં હોય આમાં શું જિગ્નેશ પેવાણીએ ખોટું કર્યું છે નેક્સ્ટ કોમેન્ટમાં લખ્યું છે

હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે તમારા ડિપાર્ટમેન્ટની બહારના છે તો શું તમને આદેશ નહીં આપી શકે એના પછીની કોમેન્ટમાં લખ્યું જોઈએ હપ્તા બંધ કરાવવા ક્રાઇમ બંધ કરાવવું દારૂબંધી કરાવવી એ તમારી રિસ્પોન્સિબિલિટી નથી એના પછીની કોમેન્ટમાં લખ્યું જોયો નશીલા પદાર્થ બંધ કરાવો આતંકવાદીઓ કરતા પણ વધુ જીવ લે છે આ નશો એના પછીની કોમેન્ટમાં લખ્યું જો ભૂલો ઉપર પડદા પાડવાનું બંધ કરો અને હપ્તા ખાવાનું બંધ કરીને નશાબંધી પર કડત અમલ કરો સાહેબ એના પછીની કોમેન્ટ લખી દઉં સાહેબ દારૂ બંધ કરાવીને નું મોઢું બંધ કરાવો અને આમ રાજકીય પ્રેરિત ભાષાથી દારૂ થોડું બંધ થશે એના પછીની કોમેન્ટમાં લખ્યું છે ખુલ્લે આમ દારૂ વેચાય છે એનું કંઈ કરો તમારી પાસે નીડર જાબાદ છે નહિ તો એના પછી કોમેન્ટમાં લખ્યું છે જિગ્નેશ પ્રેમાણે રજૂઆત કરવાની શૈલીમાં અમુક શબ્દોની પસંદગી ખોટી છે બાકી રજૂઆત ખોટી નથી એના પછીની કોમેન્ટમાં લખ્યું છે તમારી બધી વાત સાચી સર પરંતુ તમારા ખાતાના અધિકારીઓને પણ ટ્રેનિંગ આપો જરા સામાન્ય નાગરિકો જોડે કઈ રીતે વાત કરવી માનીએ ડીજી શ્રી મિશ્ર સાહેબ તમારું સૂચન સારું છે પોલીસ ફોર્સનું મનોબળ ટકાયેલું ટકેલું જ હોવું જોઈએ કે રાજ્ય માટે જે પોલીસ કર્મીઓ કોન્સ્ટેબલથી લઈને સિનિયર મોસ્ટ ડીજી રેન્કના ઓફિસરો જે રાષ્ટ્ર માટે દેશ માટે સેવા આપતા હોય એમના પરસેવાન અને એમના કામગીરીને એમની નિષ્ઠાને હું એપ્રિશિએટ અને સેલ્યુટ કરું છું વંદન કરું છું પણ તમારા તમે જેને લીડર ઓફ ધ ફોર્સ કીધા એમાં તમારા કેટલાક કલીગ્સ અને ઉચ્ચ આઈપીએસ કેમ સાંભળી લેવું પડે છે એટલા માટે સાંભળી લેવું પડે છે કે લગભગ જિલ્લાના એસપી અને મોટા ભાગના આઈપીએસ અધિકારીઓ આજે પણ આ ગુજરાતમાં દારૂમાંથી જુગારમાંથી ડ્રગ્સમાંથી લેન્ડની ડીલ્સમાંથી માઇનિંગમાંથી અનેક પ્રકારના કડદા હપ્તાખોરીમાંથી કમાતા હોય તમારા લીડર ઓફ ધ ફોર્સ તમે જેનો કહો છો એમાં ઓફિસ અધિકારીનું મનોબળ રજનીશ રાય સતીશ વર્મા કે રાહુલ શર્મા જેવું ત્યારે બને ત્યારે પૈસાને સ્પર્શ ન કરતા એટલે પહેલા એમનામાં જમીર પેદા થાય કરો જમીર પેદા થયું ને નોન કરપ્ટ હશે ને તો ખમીર આપમો આપ પેદા થઈ જશે ખમીર પેદા થયું તો મારું કોઈનું નહીં સાંભળે મને પણ જવાબ આપી દેશે આજની તારીખ એવી ઓકાત અને હેસિયત એટલા માટે નથી કે સ્પાઇનલેસ છે કરપ્ટ છે અને પોતાનું ઇમાન વેચીને બેઠેલા સાહેબ તમે તો જાણતા જ હશો બીજી છો રાજ્યના નામ પણ વિકાસ થાય છે ઈચ્છું છું સહાય કરું ગુજરાતની જનતાની અને ડ્રગ્સ અને દારૂ બંધ થાય એટલું કર્યા ધન્યવાદ